નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 6 થી 9 ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો પાર્ટ નંબર 11 જોઈશું. 1થી 17 પાર્ટ જોવા માંગતા હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં વિડીયોનું પ્લેલિસ્ટ મળી જશે, જેમાં તમને 1થી 17 પાર્ટ પણ જોઈ શકશો. તો ચલો મિત્રો, ટાઈમિંગ કરતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, કઈ પર્વતમાળા વિશ્વની લાંબી પર્વતમાળા છે? એન્ડીઝ પર્વતમાળા વિશ્વની સૌથી લાંબી પર્વતમાળા છે. દક્ષિણ અમેરિકાનું સર્વોચ્ચ શિખર કયું છે? એકોન્કાગુઆ, જે દક્ષિણ અમેરિકાનું સર્વોચ્ચ શિખર છે. કઈ નદી વિશ્વમાં સૌથી વધુ પાણી ધરાવે છે? એમેઝોન નદી વિશ્વમાં સૌથી વધુ પાણી ધરાવે છે. ચોથા નંબરનો ક્વેશ્ચન, વિશ્વમાં કયો દેશ સૌથી વધુ શેરડી પકવે છે? તો જે બ્રાઝિલ દેશ છે, વિશ્વમાં સૌથી વધુ શેરડી પકવે છે. કોફીના ઉત્પાદનમાં કયો દેશ વિશ્વમાં મોખરે છે? તો કોફીના ઉત્પાદનમાં પણ બ્રાઝિલ દેશ વિશ્વમાં મોખરે છે. દક્ષિણ અમેરિકામાં કયો દેશ સૌથી વધુ ઘઉં પકવે છે? તો દક્ષિણ અમેરિકામાં જોઈએ તો આર્જેન્ટિના જે દેશ છે, જે સૌથી વધુ ઘઉં પકવે છે. દક્ષિણ અમેરિકામાં કયો દેશ ખનિજ તેલના ઉત્પાદનમાં અગ્રેસર છે? તો વેનેઝુએલા, જે ખનિજ તેલના ઉત્પાદનમાં દક્ષિણ અમેરિકામાં એ દેશ અગ્રેસર છે. આર્જેન્ટિનાના પાટનગરનું નામ શું છે? બ્લેનોસ એરિસ, જે આર્જેન્ટિનાનું પાટનગર છે. નવમા નંબરનો ક્વેશ્ચન, બ્રાઝિલની રાજભાષા કઈ છે? પોર્ટુગીઝ. યુએસએના મૂળ નિવાસી કઈ જાતિની પ્રજા ગણાય છે? રેડ ઇન્ડિયન તરીકે ગણાય છે. ઉત્તર અમેરિકા ભૂમિખંડ પૃથ્વીના કેટલા ટકા ભૂમિભાગ રોકે છે? તો 16% ભાગ, પૃથ્વીનો 16% ભાગ ઉત્તર અમેરિકા ભૂમિખંડ રોકે છે. કોના આક્રમણો અને આંતરસંબંધોને લીધે હાલની અમેરિકન સંસ્કૃતિનો વિકાસ થયો છે? તો બાહ્ય યુરોપીય પ્રજાજનોના. એસ્કિમો જાતિના લોકોએ બરફના ચોસલામાંથી બનાવેલ ઘરને શું કહે છે? ઈગ્લુ કહેવામાં આવે છે. ઉત્તર અમેરિકામાં કયું શિખર ઊંચું છે? મેકિનલી શિખર ઉત્તર અમેરિકામાં ઊંચું છે. કેટલા મહાન સરોવરો સંયુક્ત રાજ્ય અમેરિકા અને કેનેડા વચ્ચે કુદરતી સરહદની રચના કરે છે? તો 5 સરોવરો અમેરિકા અને કેનેડા વચ્ચે કુદરતી સરહદની રચના કરે છે. કઈ નદીના કાપથી પ્રેરીઝના મેદાની રચના થઈ છે? તો મિસુરી, મિસિસિપી અને મેકેન્ઝી. રોકીઝ પર્વતમાળામાં સૌથી ઊંચું શિખર કયું છે? અલાસ્કા. ઉત્તર અમેરિકામાં રણો મુખ્યત્વે કઈ દિશામાં આવેલા છે? નૈઋત્ય. એસ્કિમો જાતિના લોકો ઉત્તર અમેરિકાના કયા ભાગમાં વસે છે? ઉત્તર ભાગમાં વસે છે. મેક્સિકોમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત પસાર થાય છે.
કયા ખનિજના ઉત્પાદનમાં કેનેડા વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે? પ્લેટિનમના ઉત્પાદનમાં કેનેડા વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે. કેનેડાનું સૌથી મોટું શહેર કયું છે? ટોરોન્ટો. કેનેડાની રાજધાની કઈ શહેર છે? ઓટાવા. કેનેડાની ખૂબ મહત્વની નદી કઈ છે? તો સેન્ટ લોરેન્સ. ગ્રેન્ડ કેન્યનની રચના કઈ નદીએ કરી છે? કોલોરેડો. સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કયા શહેરમાં આવેલું છે? ન્યુયોર્ક. ટેક્સાસ રાજ્યમાં અતિશય વેગવાળા ચક્રવાતો ફૂંકાય છે, તેને શાના તરીકે ઓળખવામાં આવે છે? ટોર્નેડો. પરિવહનના માર્ગોના વિકાસમાં પ્રથમ સ્થાને વિશ્વમાં કયો દેશ આવે છે? તો યુએસએ. વ્હાઇટ હાઉસ કયા શહેરમાં આવેલું છે? વોશિંગ્ટનમાં. વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વના ખંડોમાં દક્ષિણ અમેરિકા ખંડનું સ્થાન કેટલામું છે? ચોથા નંબરનું. બ્રાઝિલના ઉત્તર ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? વિષુવવૃત્ત. બ્રાઝિલના દક્ષિણ ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? મકરવૃત્ત. દક્ષિણ અમેરિકામાં બહુ મોટો ભાગ કયા કટિબંધમાં છે? તો ઉષ્ણ કટિબંધમાં આવેલો છે. દક્ષિણ અમેરિકામાં વિશ્વના કેટલા ટકા જંગલો છે? 21%. દક્ષિણ અમેરિકાની કેટલા ટકા જમીનમાં ખેતી થાય છે? 4.2%. દક્ષિણ અમેરિકાની કેટલા ટકા વસ્તી ખેતીમાં રોકાયેલી છે? તો 60%. વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં બ્રાઝિલ કેટલામો દેશ છે? પાંચમો વિસ્તારની દ્રષ્ટિએ. પેટેગોનિયાનો ઉચ્ચ પ્રદેશ દક્ષિણ અમેરિકા ખંડના કયા ભાગમાં આવેલો છે? દક્ષિણ. આર્જેન્ટિનાના પાટનગરનું નામ શું છે? બેલોન્સ એરિસ. બ્રાઝિલની રાજધાની કઈ છે? બ્રાઝિલિયા. બ્રાઝિલમાં કયો અજાયબ અજગર જોવા મળે છે? એનાકોન્ડા. આર્જેન્ટિનામાં કઈ ભાષા બોલાય છે? સ્પેનિશ. દક્ષિણ યુરોપમાં કઈ પર્વતમાળા સૌથી મોટી અને ઊંચી છે? અલાપ્સ. યુરોપમાં કઈ નદી સૌથી લાંબી છે? વોલ્ગા. યુરોપની કઈ નદી પાણીનો સૌથી બહોળો પ્રવાહ ધરાવે છે? ડેન્યુબ. યુરોપની કઈ નદી 10 દેશોમાં થઈને કે તેમને સ્પર્શીને વહે છે? ડેન્યુબ. રાઇન નદી કયા સમુદ્રને મળે છે? ઉત્તર. જીનીવા સરોવર યુરોપના કયા દેશમાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડ. યુરોપનું સૌથી મોટું સરોવર કયું છે? લાડોગા. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, યુરોપમાં કયો દેશ સરોવરનો દેશ કહેવાય છે? ફિનલેન્ડ. તો મિત્રો, આ હતા 6 થી 9 ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો, પાર્ટ નંબર 19. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.